DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના કેમ્પસમાં સાપ દેખા દેતા નાસભાગ મચી ગઈ હતી, જેનું આખરે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીમાં સાપ દેખાતા જ કોમર્સ ફેકલ્ટીના ડીન કેતન ઉપાધ્યાય વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને જાણ કરતા જ તાત્કાલિક વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના વોલેન્ટિયર અરવિંદ પવારે સાપનું રેસ્ક્યુ કરીને સાપને પકડીને વડોદરા વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો હતો.
આમ બતાવું તને. લાવો, પેલો કોથળો લાવો, કોથળો લાવો.
ક્યાં સાપ નીકળ્યો છે અને કઈ રીતે પકડવામાં?
આ બરોડા યુનિવર્સિટીની મેઇન બિલ્ડિંગ છે કોમર્સ, એની અંદર સાપ નીકળ્યો હતો. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારની ઉપર કેતન ઉપાધ્યાય જે ડીન સાહેબ છે એમનો કોલ આવ્યો હતો કે અમારી જે ફેકલ્ટી છે એના કમ્પાઉન્ડની અંદર એક મોટો મહાકાય સાપ ફરી રહ્યો છે. તેની જાણ થતાની સાથે જ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારે મને કોલ કરી જાણ કરી કે હાર્દિક, ત્યાં પહોંચ. ત્યાં જોયું ત્યારે એક રેટ સ્નેક, જેને ગુજરાતીમાં ધામણ કહેવાય છે, ઇંગ્લિશમાં એને રેટ સ્નેક કહેવાય છે, એ સાપ ત્યાં જોવા મળતા તેને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપણી કરેલ છે.